કમલેશભાઈને આ સ્વરાજ ટ્રેક્ટર વેચવાનું છે. સારું સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર છે. તમે સારું સ્વરાજ ટ્રેક્ટર ગોતી રહ્યા હોય તો આ ટ્રેક્ટર તમે ખરીદી કરી શકશો. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. અને જો તમને વિડીયો સારો લાગે તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો ડીઆર કિસાન, અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. કમલેશભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સ્વરાજ 735 FE, model છે 2018ના મોડલનું ટ્રેક્ટર છે. કંપની કલર છે, company fitting engine gear hydraulic complete 100% 100%. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક કમલેશભાઈનો કોન્ટેક કરજો. કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને ટ્રેક્ટર તમે રૂબરૂ જોવા જાવ તો કમલેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કંપનીનું, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના ટાયર પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, નવા જોવા મળશે, આખા ન્યૂ કન્ડિશનમાં ટાયર છે. અને ટોટલ જવાબદારી, અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો રૂબરૂ સ્થળ ઉપર જઈને, ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં કમલેશભાઈનો કોન્ટેક કરી લેજો. સારું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર છે, એવરેજની પર ટોટલ જવાબદારી અને ન્યૂ મોડેલ ટ્રેક્ટર છે, કંપની કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારની બીજી ટ્રેક્ટરની અંદર છેડછાડ પણ કરેલી નથી. એન્જિન પણ એકદમ પાવરફુલ છે અને વહેલી તકે આ ટ્રેક્ટર વેચવાનું છે. ક્યાંય પણ સડો પણ લાગેલો નથી, અનટચ અને સાવ ઓછું ચલાવેલું ફૂલ સાચવેલું ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો. કિંમતની વાત કરું તો 4 લાખ કિંમત અંદાજિત રાખેલી છે. 4 લાખ કિંમત કમલેશભાઈએ અંદાજિત રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો છે રાજકોટ અને તમને માધાપર ચોકડી પાસે જોવા મળશે. ગામ છે મનહરપુર 2. વધારે માહિતી માટે કમલેશભાઈનો કોન્ટેક કરજો. કમલેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને અત્યારે ફેસબુક પેજ ઉપર જો વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કમલેશભાઈ નામ હશે અને નામની બાજુમાં 79847 વાળા નંબર છે, તેમાં ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.